આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખય પાર ભક્તજનને દિલે ધરીને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતા નંદ સ્વામીને નમો નમઃ. કઠણ વેળાયતી અંતની કહેવાયજી. મહાસુરવીરને પણ ન સેવાય જે. એહ દુઃખને ઉપમા ન દેવાયજી. તે સમય ધીરજ કેણે ક ગ્રહે વાયજી. ગ્રેવાય નહીં ઘણા દુઃખમાં, ધીરજ મોટા ધીરતે. રોમ રોમે વીછી વેદના પ્રગટે, જ્યારે ચાલવું થાય શરીર. એહ સમામાં કોણ કેનું, જ્યારે પરવશ પ્રાણી પડે. સ્વાર્થ લઈ સૌ સહુનો, સગા સંબંધી સર્વે રડે. તેહ સમે શ્રી હરિ SWAMI વાલામ કરજો વેલ. આધાર મારા આવજો, ઉતાવળા અલબેલ. મોટે મોટે યેહ માગિયું, કરજો વસમી વેળાએ વાર. તેહ સુણીને શ્યામળા પ્રભુ કરું છું પોકાર. ઘણા હેતુ છો ઘન શ્યામજી, સુખદ સાચા સ્નેહ. તમ વિના ત્રિલોકમાં નથી સાય કરવાયે.
એહ સમોજો સુધરો તો સુધરું સર્વે ઘણું. એહ એહ સમોજો બગડો તો શું ઉપજું શુભ ગુણ તણું. તેહ માટે તમ પાસડે માગું છું હું મહારાજ. નિષ્કુળાનંદ કહે નાથજી, એ સમે રાખજો લાજ. નિષ્કુળાનંદ કહે નાથજી, એહ સમે રાખજો લાજ. નિષ્કુળાનંદ SWAMI કે અંતકાળની વ્યથા છે એ બહુ કઠણ છે. ગમે એવો સુરવીર હોય પણ જ્યારે મૃત્યુ સમય આવે ને ત્યારે ઢીલો ઢપ પડી જાય છે. ગમે એવું જોર હોય પણ મૃત્યુ એક એવું છે, હાથી જેવો હાથી હોય ને એનાય હાજા ગગડાવી નાખે છે. તો એક સામાન્ય માણસની શું વાત કરવી આપણે? અને અંત સમયે કોઈ કોઈનું નથી. હમ અને સગાવાલા રોતા હોય ને, SWAMI કે હવ હવના સ્વાર્થ માટે રોવે. જો આ મરી જાય તો આપણો વ્યવહાર બંધ થઈ જાય, કોણ કમાઈને આપણને ખવડાવશે? એ સ્વાર્થ હોય.
અને સ્વાર્થે જ બધા ભેળા થયા છે અને સ્વાર્થ વિના કોઈ પ્રીતિ નથી કરતું. ગમે તે કોઈ પ્રીતિ કરતા હોય તો એ સ્વાર્થ કાંઈક ને કાંઈક એનો અંદર હોય હોય ને હોય. હે? મુક્તાનંદ સ્વામીનું કીર્તન બોલ્યા. મુક્તાનંદ સ્વામીએ મહારાજને કીધું, મહારાજ અંતકાળે આવી રે સંભાળી લેજો શ્યામળા રે. અને છેલ્લું કીર્તન સ્વામીએ આ બનાવ્યું અને છેલ્લા કીર્તનમાં સ્વામીએ પોતે પોતાની જાતને એમ કીધું કે મહારાજ હું તો અબળા છું, એટલે બળ વિના. મુક્તાનંદ સ્વામીની જો વિચાર કરીએ ને તો સ્વામીની તોલે તો કદાચ કોઈ ન આવે. નિષ્કુળાનંદ સ્વામી એમ કે છે કે એક ભગવાન અને એક એના ભક્ત, આ બે જ એવા છે કે બિન સ્વાર્થી પ્રીતિ કરે છે. એને કદાચ આપણે એમ કહી કે સ્વાર્થ હશે, પણ કેવળ તમારા મોક્ષનો સ્વાર્થ છે. મહારાજ કે આનો પરલોક બગડે નહીં ને એ અમારે સ્વાર્થ છે. આપણને આપણી ચિંતા નથી એટલી ભગવાનને આપણી ચિંતા છે. મહારાજ કે અંતકાળે મારા જનને મારે તેડવા આવવાનું. સ્વામિનારાયણ લાગ્યું નથી ને બાપડાને? હે?
ત્રણ લોકમાં ભગવાન સિવાય આપણું બીજું કોઈ સહાય કરનારું નથી. અને વસમી વેળાએ અંત સમયે જે કંઈ અમારી ભૂલ હોય, જે કંઈ અમારા ગુના હોય, એ ગુનાને માફ કરી અને અંત સમયે અમને તમે તેડવા આવજો. મુક્તાનંદ સ્વામીએ એમ લખ્યું, નારાયણના નામે રે ઓધાયરો અજામેળને. અજામેળ ભલે ગમે એવો હતો, પાપી હતો, પણ ખાલી એને તમારા નામનો પોકાર કર્યો ને તો એનો તમે ઉદ્ધાર કર્યો છે. એમ નિષ્કુળાનંદ સ્વામી કે અંત સમયની એવી કઠણ વેદના છે કે ગમે એવો હોય ને તો એની ધીરજ ખૂટી જાય છે. અને અંત સમયે કોઈ એમ નહીં કહે કે ભગવાન આને મૂકી જાઓ, એના બદલે મને લઈ જાઓ. હે, બહુ કહેતા હોય, કરગરતા હોય, એ ભગવાન આને તમે રાખો, એ આમ છે, એ તેમ છે, પણ એમ કોઈ નહીં કહે કે હું એના બદલે ભલે વયો જાઉં. તો સાચું એ જ કહેવાય. સ્વામી કહે છે કે કોઈ આ દેહના હગા નથી, કોઈ કરતા કોઈ હગા નથી. ગમે એવા હેત દેખાડતા હોય, ઘરવાળા હોય, બાપ હોય, દીકરા હોય, હગાવાલા હોય, સાસુ સસરા હોય. દેવાન સ્વામી તો એમ કહે કે સાસુ સસરાની સેવા કરી, સાધુની સેવા ન કરી, પણ એ અંત સમય કોઈ હગું નથી આપતું. અંત સમય હગા કોણ? તો કે આપણા દુઃખમાં જે ભાગ લે ને એ અંત સમય સગા. ભગવાનને એમ કે કે એને રાખી જાઓ, એને બદલે મને લઈ જાઓ. અગર તો એમ કે કે એની જિંદગી ના હોય તો મારી જિંદગી તમે એને આપી દો, પણ એને તમે રાખો, અમને લઈ જાઓ. એ સાચા હગા લ્યો.
સત્સંગમાં બ્રહ્માનંદ સ્વામી જ્યારે માંદા પડ્યા ને, સ્વામીની આવરદા પૂરી થઈ ગઈ હતી. મહારાજે કીધું સંતો ભક્તોને કે સ્વામીની આવરદા હવે નથી, સ્વામીને હવે ધામમાં જવાનું છે એમ કે. ત્યારે સંતોએ અને ભક્તોએ મહારાજને એમ કીધું, મહારાજ અમારી આવરદા સ્વામીને આપો, પણ સ્વામીને જવા દેવા નથી અમારે. એ હાચા હગા. પછી મહારાજે બધાને કીધું કે સાત સાત દિવસની આવરદા આપો, અને મહારાજ આપી લઈ શકે બધાની અને બ્રહ્માનંદ સ્વામીને આપી શકે. એ હાચા હગા. ભગવાન અને સાધુ છે ને એ આ જીવના હાચા હગા એ છે. હે ગુણાતીતાનંદ સ્વામી વિચરણ કરતા હતા. સાધુને તો હું હાયલા જતા હોય રસ્તામાં જે કોઈ આવે એને વાતો કરવાની ભગવાનની, મુમુક્ષુતા હોય તો કામ થઈ જાય સ્વામી કે. એક ભાઈ બપોરના ખરા બપોરે ખડની ભારી લઈને નીકળ્યો, સાધુ ઘડીક છાંયે બેઠા હતા. એટલે આને એમ થયું કે હાલો ઘડીક સાધુ પાસે આપણે બેહીએ. એ ગુણાતીતાનંદ સ્વામી પાસે બેઠા ને ગુણાતીતાનંદ સ્વામી કેલા સાધુ થવું. ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું કે સાધુને વાલા ભગવાન તે જીવના હૈયામાં ઘાલે, બાપને વાલી બાયડી તે છોકરાને પરણાવે. આ કુદરતી ક્રમ. તે સ્વામીએ સાધુ થવાનું કીધું તો આને તો એમ કેમે થઈ ગયું કે આ મહારાજને કાંઈ ખબર છે કે મને સાધુ થવાનું કહે કે મારા બાપ ને મારા ડોહીમાં ને મારા ઘરના ને કેવડું મારા પ્રત્યે આમ હેત ઈ કે, અને હું સાધુ થઈ જાઉં કે તમારે કોઈને કાંઈ ભૂખે નથી મરતા. ગુણાતીતાનંદ સ્વામી કે અહીંયા નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું ને બધા સ્વાર્થ થયા છે. છોકરો કમાઈને દેતો હોય, નોકરી કરતો હોય, અઢાર કલાક કામ કરતો હોય, લાખ દોઢ લાખ પગાર હોય અને બધા જલસા કરતા હોય તો મજા જ આવે ને ભાઈ. એ કે અરે મહારાજ, હું અહીંથી ઘરે જઈશ, પછી હું હાથ પગ ધોઈને ખાઈશ ને તે મારા બાપ ને મારા ઘરવાળાને બધા મારી વાંહે કે ખાઈ પીએ કે આવું તો મારે હેત છે અને તમે મને સાધુ થવાની વાત કરો એ કે. ગુણાતીતાનંદ સ્વામી કે અહીંયા સ્વામી લખ્યું ને હાવ સંસારી છે એ ખોટા છે, લઈ દઈને ખોટા છે.
એટલે સ્વામી કે તારે એની પરીક્ષા કરવી? એટલે મુમુક્ષુ હોય છે, કાંઈક ગુણાતીતાનંદ સ્વામીની દ્રષ્ટિએ પડી હશે કે હા પરીક્ષા કરવી. કે સ્વામી કે ઘરે જા ને ત્યાં ભારી નાખી અને પડી જાજે ઉંબરામાં, ઘરમાંય નહીં ઓસરીમાંય નહીં, અને ફીણ લઈ આવજે મોઢે, આંખું તારવી જાજે ને આમ ખોટે ખોટો દોડ કરજે, મરવા પડ્યો હોય એવો. કે સ્વામી કે પછી અમે આવશું. ગુણાતીતાનંદ સ્વામી કીધા પ્રમાણે છોકરો ઘરે જઈને પડી તો ગયો. પછી મોટું માણસ ગામ ખાતે, એટલે વૈદો બોલાવ્યા, ફકીર બોલાવ્યા, જોવાવાળાને બોલાવ્યા, કાંઈ આવે નહીં. છોકરો આમ મરવા પડ્યો, આખું ઘર ચિંતામાં, કાંઈ થાય નહીં. એમ કરતાં કરતાં ગુણાતીતાનંદ સ્વામી ત્યાંથી શેરીમાંથી નીકળ્યા ને તો તરત કોઈ આવ્યું કે મહારાજ તમે કાંઈ જાણો છો, આ છોકરો છાયામાં આવી ગયો છે, કે પટેલ ગામ ધણી છે, પટેલ છે. સ્વામી આવ્યા ગુણાતીતાનંદ સ્વામી. સ્વામી કે તમારો છોકરો બેઠો થઈ જાય, અમે દરદ તો ગોતી લીધું છે, કે દૂધ લઈ આવો, દૂધ દૂધ એ કે ગરમ કરી સાકર બાકર ઘોળી દૂધ લઈ આવો કે. પછી ગુણાતીતાનંદ સ્વામીને સંતોને બધા બેઠા અને દૂધ ઓલા ભાઈ લઈ આવ્યા ઘરમાંથી. મહારાજનું નામ લઈ સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરતા હતા, કાંઈ ડોળ નહોતા કરતા સાધુ. પણ ઓલાને ખબર નહોતી કે આ શું કરે છે. એટલે ગુણાતીતાનંદ સ્વામી એટલું સરસ મજાનું ચોકઠું બેહાડી દીધું, છોકરા માથે આમ હાથ વાર દૂધને ફેરવ્યું. ગુણાતીતાનંદ સ્વામી કે હગાવાલાને કે આ છોકરાનું મોત છે ને અમે આ દૂધમાં લઈ લીધું છે. હવે એંસી નેવું વર્ષના માજી હતા ને એને કીધું કે આ દૂધ જે કોઈ પીવે અને એ માણસ મરી જાય અને છોકરો બેઠો થાય. હવે ખબર પડશે ને કોણ પીહે ઈ. મરવું સારું લાગે ભાઈ. હવે નેવું વર્ષની ડોહી હતી અને ગામ ધણીનો જો જુવાન દીકરો બેઠો થાય તો ડોહીમાને એમ થવું જોઈએ કે હું મરવા તૈયાર છું. એ હાચા હગા લ્યો.
પણ કોઈએ લખ્યું નથી કે સંબંધી હોય એ સાચા હોય. ભગવાનના ભક્ત છે ને એ તમે જુઓ ને તો ભગવાનના ભક્તની પાછળ પ્રાણ દેવાય તૈયાર છે, એવાય ભગવાનના ભક્તો છે કે ભાઈ આ હરિભગત જીવતો થાય તો ભલે હું એને બદલે ધામમાં વયો જાઉં, એ સાચા હગા. ડોહીમાં કે આપણે કમો તે મરવું નથી ભાઈ, કે હું એક કાપડું ફાડીશ કદાચ હવે, પણ આપણે કમો તે નથી મરવું. કે ઓલો છોકરો બધું એ હૂતો હૂતો સાંભળે. ડોહી બહુ કહેતી હતી ભાઈ ભાઈ મરવા તો ત્યાર ના થઈ કે. પછી એના ઘરવાળા એ કે આ મરી જાય તો આપણે ક્યાંક ઘરગી જાવું, એમાં હું હવે બીજી મોટી વાત થઈ કે. વિચાર તો કરો, હગી પત્ની હતી તો એમ ના થાય કે મારો પતિ બેઠો થતો હોય તો એને માટે હું પ્રાણ દેવા તૈયાર છું. સત્સંગમાં તમે જુઓ ને ઘણા એવા ભગવાનના ભક્ત છે કે સત્સંગને ભગવાનના ભગતને માટે ઠીક છે, સત્સંગને માટે પ્રાણ દેવા તૈયાર છે. હે, ગમે એવું દુઃખ આવે ભલે આવે, સત્સંગને કાંઈ આંચ ન આવી છે. સત્સંગના ઘણા ઉપદ્રવ હોય ને માથે લેવી હાવ, એ કહેવાય સત્સંગ એને પોતાનો કર્યો કે મારો સત્સંગ છે. પછી એના બાપાએ ના પાડી ને એના માએ ના પાડી. ગુણાતીતાનંદ સ્વામી આ બધો ખેલ કરે, બોલો ભાઈ સાંભળે. પછી ગુણાતીતાનંદ સ્વામી કહે કે ભાઈ અમે સાધુ પી જઈએ કે. ઓહો મારા, તમે તો પરોપકારી કહેવાઓ ને, તમારે તો બીજાને જીવતદાન દેવું એ તો તમારી ફરજ આવે. સ્વામી કે અમે અહીંયા પીએ કે બહાર? તો કે બહાર પીવો ને તો અમારે કાંઈ ઉપાધિ નહીં, મરી જાઓ તો એ ટાઢે પાણીએ ખ જાય કે. હે, આ આ સંસાર સ્વાર્થ માટે જ નિષ્કુળાનંદ સ્વામી કહે છે એ હેત છે. બધાયને જુદો જુદો સ્વાર્થ હોય, પત્નીને જુદો સ્વાર્થ હોય, મા બાપને જુદો સ્વાર્થ હોય, બહેનોને જુદો સ્વાર્થ હોય, ભાઈઓને જુદા સ્વાર્થ હોય. આ આ સ્વાર્થના સૌ સગા સંબંધી છે બધા, જીવના કોઈ હાથા હાગા નથી. એટલે નિષ્કુળાનંદ સ્વામી આયા એમ લખે છે કે હવ હવના સ્વાર્થ માટે થઈને આ બધા હેત કરે છે. પછી ગુણાતીતાનંદ સ્વામી હે ને ન્યા ન્યા દૂધ તો પી ગયા. સ્વામી કે હવે અમે જાય કે, તો ઓલો છોકરો બેઠો થઈ અને એ સાધુની પાછળ વયો ગયો ને સાધુ થઈ ગયો. પછી બધા હગા કે એ ભાઈ એ ભાઈ ભાઈ કે મારી વાંહે કોઈ તમે મરવા તૈયાર ના થયા, આ સાધુ મારી વાંહે મરવા થયા, મારા હાથા હગા તો આ સાધુ છે કે એમ કરી અને સંસાર છોડી અને એનો પોતે વયો ગયો. હે, એટલે લીધું છે સ્વાર્થના સૌ સગા સંબંધી, સ્વાર્થ તણિયા દુનિયા.
સ્વાર્થ જ્યાં સુધી સ્વામી કેટલો સ્વાર્થ કીધો ખબર? તમારા જોડા કાઢી નાખ્યા હોય ને જોડા, એ સ્વાર્થ હોય, એ હાથ શું કરવાનો? ઓલો ગાડાનું ધોહરું હોય ને અહીંયા કાગવે મૂકો એ જોડો હોય કે એટલો સ્વાર્થ છે. વિચાર કરો, હાવ કાઢી નાખ્યું છે, ઓલામાં નાખી દીધું છે ભંગારમાં, છતાંય એમાંથી ક કાઢી લેવો છે. એમ સગાવાલા છે ને આપણામાંથી હાવ ચૂહી લે ને પછી જવા દે જમપુરીમાં આપણે. જો આવા હગાવાલા છે. એટલે હગાવાલામાંથી હેત તોડવું અને સત્સંગમાં ભગવાનમાં ભગવાનના ભક્તમાં હેત કરીએ ને તો આપણો જન્મ લેખે લાગે. સહજાનંદ સ્વામી મહારાજની જય.